હેલો, આજે હું તમારી સાથે કાઠિયાવાડી સ્ટાઇલ દહી તીખારી બનાવવાની રેસીપી શેર કરીશ. અને આ દહી તીખારી ટેસ્ટમાં જેટલી બેસ્ટ છે ને તેટલી જ બનાવવામાં ઇઝી. અને આ દહી તીખારીને તમે રોટલી, ભાખરી, પરોઠા, થેપલા કોઈની પણ સાથે સર્વ કરી શકો છો અને દરેકની સાથે તે એટલી જ ટેસ્ટી લાગતી હોય છે. હું છું મમતા ભટ્ટ અને મારી ચેનલમાં તમારું ઘણું સ્વાગત છે. તો આ દહી તીખારી બનાવવા માટે સૌથી પહેલાં આપણે જરૂર પડશે દહીંની. તો આજે મેં લગભગ બે કપ જેટલું દહીં લીધું છે અને દહીંને આપણે ચમચા અથવા તો વિસ્કરની મદદ વડે થોડું ફેટી લઈશું. દહીં બહુ ખાટું ના હોય ને તે વાતનું આપણે ખાસ ધ્યાન રાખીશું. હવે એક મિક્સીનો જાર અથવા તો ખલ લઈ તેમાં એડ કરીશું લગભગ આઠથી દસ કળી જેટલું લસણ, અડધી ચમચી શેકેલું જીરું, દોઢ ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું, બે ચમચી ધાણા જીરું અને લગભગ અડધી ચમચી જેટલું મીઠું લઈ અને તેને ક્રશ કરી લઈશું. અને જ્યારે લસણ સારી રીતે ક્રશ થઈ જાય ને ત્યારે તેમાં લગભગ પાંચ કપ જેટલું પાણી એડ કરીશું અને પછી ફરીથી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું એટલે દહી તીખારી માટેની ચટણી બનીને રેડી થઈ જશે. તો હવે એક પેનમાં લગભગ ત્રણ ચમચી જેટલું તેલ લઈશું અને તેમાં એડ કરીશું લગભગ અડધી ચમચી જેટલી રાઈ. અને રાઈ જ્યારે સારી રીતે ફૂટી જાય ને તે પછી તેમાં લગભગ પાંચ ચમચી જેટલું જીરું એડ કરીશું. અને જ્યારે જીરું સારી રીતે સતળાઈ જાય ત્યારે તેમાં બે લીલા મરચાંને ઝીણા સમારીને અને એક મીડિયમ સાઇઝની ડુંગળીને પણ ઝીણી સમારીને એડ કરીશું. આજે ઘરમાં તાજો લીમડો ન હતો તો લીમડાની જે સુકવણી મેં કરી રાખી હતી ને તેના આઠ દસ પત્તાને આ રીતે ક્રશ કરીને તેમાં એડ કર્યા છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખી આ બધી વસ્તુને આપણે લગભગ બે ત્રણ મિનિટ માટે સાતળીશું અને વચ્ચે વચ્ચે તેને મિક્સ પણ કરતા રહીશું. તેમાં એડ કરીશું એક ટેબલસ્પૂન જેટલા સફેદ તલ અને એક ટેબલસ્પૂન જેટલી કસૂરી મેથીને આ રીતે એકદમ ઝીણો પાવડર બનાવીને એડ કરીશું. અને હવે આપણે તેમાં એડ કરીશું લસણની ચટણી, જે આપણે પહેલેથી જ બનાવીને રેડી કરી દીધી હતી. અત્યારે તેમાંથી મેં અડધી જ ચટણીનો ઉપયોગ કર્યો છે. બાકીની ચટણીને તમે એઝ એ લસણની ચટણી પણ ઉપયોગમાં લઈ શકો છો. આ બધી જ વસ્તુને આપણે લગભગ બે મિનિટ સુધી સાતળી લઈશું અને તે પછી તેને એકદમ જ ઠંડુ થવા દઈશું. જ્યારે તે ઠંડુ થઈ જાય ત્યારે તેમાં થોડી સમારેલી કોથમીર એડ કરી અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે આજે મસાલો તૈયાર કર્યો ને તે એકદમ ઠંડો થાય તે પછી જ આપણે તેમાં દહીં એડ કરીશું. જો ગરમમાં દહીં એડ કરીએ ને તો ઘણી વખત દહીં ફાટી પણ જતું હોય છે, તો એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખીશું. બસ બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. અને જો તમને મારી આ દહીં તિખારીની રેસીપી પસંદ આવી હોય ને તો વિડીયોને લાઇક અને તમારા ગ્રુપમાં શેર જરૂર કરજો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. બની છે ને એકદમ સરસ, જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવી. તો તમે પણ આ રીતે દહી તીખારી જરૂર ટ્રાય કરજો અને તમારા અનુભવ નીચે કોમેન્ટ બોક્સમાં મારી સાથે શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે અને ત્યાં સુધી bye, cook tasty, stay healthy, take care, thank you.